બોરતળાવ વિસ્તારમાંથી પથરાણાવાળાને દૂર કરવામાં આવતા બેરોજગાર થયેલા પથરાણાવાળાઓએ મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરી. મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે બોરતળાવના બાલવાટિકા વિસ્તારમાંથી પથાણાવાળાઓને દૂર કર્યા હતા, જેના કારણે બેરોજગાર થયેલા પથાણાવાળા મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તેમના ધંધા રોજગાર શરૂ કરવા માટેની માંગ કરવામાં આવી હતી.
તમને તો પુલ બનાવવાનો તો ઝડપી આપણે લેટ થયો એટલે એની માટે આપણે જવાબદાર છે.
પણ કેમ એ જવાબદાર છીએ, પણ એવું તો નથી કે એને સરકારી જગ્યા ઉપર ધંધો કરવાનો એવું તો ક્યાંય છે નહીં. તમે સમજો, તમે એમ કહો છો કે કોઈ
એવું ન હોય, પણ પથાણા નાખીને તો સાહેબ ધંધો બધે કરે છે, બધા જિલ્લામાં, બધા તાલુકામાં.
એમ નથી, તમે એમ કહો છો કે આપણો વાંક છે, એટલે મારે કેવું પડ્યું કે ન સમજ્યા તમને અમે પટ્ટો એમ લખી દીધો હોય એવી તો વાત નથી ને.
ના ના, આપણે તમે સમજો, સરકાર છે મા બાપ છે, સમજી લો. તમે આજે તમારે ચોક આજે સરકાર નહીં કરે રસ.
હા, ના, એ વાત તમારી સાચી છે કે ભાઈ ધંધો કરે, રોજગારી મેળવે, પણ અડચણ થાય કોઈને એવું ન થવું.
હા,
દિવસથી આપણે કોઈ ટ્રાય નથી કરી, 2 દિવસથી ટ્રાય ગોઠવેલી છે સાહેબ, અને કોઈનો સામાન જપ્ત કરેલ નથી હજી સુધી.
એવું નથી સાહેબ. આ લોકોને શાકભાજી હોય બે દિવસ થયા એટલે તમને શાકભાજી બધા સુકાઈ ગયા.
કહીએ 3 દિવસ શાકભાજી 10 10 માલ અમારો
શાકભાજી કાલના હતા બધા સુકાઈ ગયા છે.
બધું હળે છે અમારું.
એટલે આ લોકો લાવતા ઉતાર લાવતા એટલે બીજી વાર માલ ન મળે એટલે એ લોકોને ધંધામાં
અમે બધું પાર્કિંગ બંધ કરાવી દીધું વેપારી ભાઈ.
અમારે એને વેચ્યા વગર ચૂકવણું કેમ કરવું?
તકલીફ હતી.
તો સાહેબ આવે ત્યાં સુધી તમે રાહ દો, અમને વેચવા દો. અમે અંદરના ભાવમાં
અમે તમને તમે કયો છે એમ પાથરીને બેસીએ.
અમે તમને ગાડી વાળાનો પ્રશ્ન છે તો રોડ ઉપર ગાડી મૂકતા તમને છેલ્લા બધી પાર્કિંગ
તમે એમ કહો ને એમ અમે અંદર અંદર ધંધો
એ અમે બંધ કરી દેવું.
બહાર નીચે ચડાવી દીધું કે તમે રોડ ઉપર ગાડી.
ગાડીવાળાને કેવું લેવા વાળાને, ભાઈ તમે સાઈડમાં
તો ત્યાં સુધી સાહેબ આ લોકોને શું કરવાનું? તો ત્યાં સુધી હાલ એમને ધંધો કરવા જવાનો.
હું પ્રશ્ન તો છે, ફરિયાદો આવે છે એનો સમજ્યા. આખો કારણ કે અત્યારે જ્યારે પુલ જ્યાં સુધી ચાલુ નથી થયો, તમે કીધું ત્યાં સુધી તો ટ્રાફિક રહેવાનો જ છે, બે બાજુનો, આ બાજુથી આવે, ઉપરથી જે બેંક કોલોની બાજુથી આવે એ છે, અને આપણે ઓલો રસ્તો પહોળો કરી દીધો છે.
ફરિયાદો જો હું તમને આપણે
મુખ્યમંત્રી સુધી જવા દે, નીચે લખે જાગૃત નાગરિક, મોબાઈલ નંબર એ ન લખે અને સરનામું ન લખે, નામ ન લખે.
ગાડી લઈને નીકળવું ને અમારે તો આખા દીનો અમારો ધંધો ઓલો ભાંગવાનું કરે.
સાહેબ એક પણ સિટી એવું હોય તો મને દેખાડો જ્યાં કોઈ દે લારી ગલ્લા કે આ પથાણા ન હોય એવું તમે દેખાડો. તો આવા નાના માણસોને ખરેખર ખોટી રીતે હેરાન કરવામાં આવે છે સાહેબ.
એના નિયમો હોય, એના નિયમો હોય.
બેન, ના ના, હું એકલો હતો, તમે 100 જણા હતા.
બે બાજુથી એવું કરે, બે બાજુથી એવું કરે.
તમે શું કીધું?
100 જણા નહોતા ભાઈ,
તમે શું બોલ્યા કાલે?
એ બેન
મારી આગળ બધું રેકોર્ડિંગ પોલીસે મોકલ્યું છે.
શાંતિ રાખો, આમ સાંભળો, બે બાજુથી બોલવામાં એવું
આમાં
પેપર મૂકશે તો જપ્ત કરીશું, અત્યારે કહું છું.
એ છે ને, એ એની નોકરી કરે છે, હેરાન
બકાલાનું નહીં, તમે તમારી ફરજ બજાવો,
ખાલી આ
અમે નાના માણસો કરી હું
અમે માનીએ છીએ.
નહીં નહીં,
તમારું કોઈનું હું જપ્ત કર્યો?
અમારા છોકરાને રોજગારી.
એક મિનિટ, આમાં એનું કોઈ જપ્ત હું કર્યું? શું
હમણાં પણ સાહેબ આવશે.
બેઠવાનું અહીંયા બીએમસી બેઠવાનું અમારે ત્યાં સુધી
તો સુધી અમારું પેટ કઈ રીતે બાળકોના ભરવા?
જો એ બધી વાત તમારી અલગ છે, પણ આમ સાંભળી લો, જેના બીજાના ઉપર લીધા છે એને કંઈક તો પ્રશ્ન હશે જ ને.
અલગ એવું કાંઈક.
ઘણી લારીઓ, ઘણા રેસ્ટોરન્ટ વાળાના ઘણું લઈ લીધું છે,
સાહેબ ત્યારે વાત થઈ, મેયરશ્રી હારે વાત થઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હારે વાત થઈ કે પથ્થણા પાથરે સાંજે લઈને વહી જાય એની અમને કોઈ વાંધો નથી. અને પહેલા કમિશનર હતા નહીં, કમિશનર હતા એમની હારે વાત થઈ છે અને બે વાર વાત થઈ, આ ચોથી વાર હું આવ્યો છું અને આનું કોઈ સુખદ પરિણામ આવ્યું નથી.
પણ ટ્રાફિક થાય એવું ન કરાય ને. પાથરણા વાત સાચી છે.
હાલો, એ તો લારી ગલ્લાવાળા અલગ વસ્તુ છે. આ તો પથાણાવાળા માટે તો કમિશનરે કીધેલું છે.
ગાડીવાળા ના પાડી દેવું છે, નહીં આવે.
તમે ભલે કયો.
અરે સાહેબ,
અમે હું માની લો તમે જ લેવા આવ્યા હોય ને તો અમને એવું હોય કે અહીં મૂકી દઈએ, સમજી ગયા? આ પબ્લિક નથી સમજતું. અમે કયો ને તો તમારું ન માને, તમે કયો ને તો તમારું ન માને.
સાહેબ છે ને કંઈક તંત્ર સહકાર આપે, કંઈક અમારા તરફથી સહકાર.
તમે અમારા મા બાપ છો, તમે સહકાર અમને નહીં આપો તો બીજું કોણ આપવાનું?
મા બાપ છે એ વાત સાચી છે. સરકારમાં એવું હોય, સરકાર સુવિધા આપે એમ સામે આપણી જવાબદારી હોય, એનો સમજાવું બે બાબત હોય.
અમે હમણાં બંધ કરી દેવી, એવો કઈ બીજો ધંધો.
સાહેબ, આ બીજી વસ્તુ, નાના માણસો છે એટલે તંત્ર વધુ પ્રેશર કરે છે. બાકી નહીં, મોટા માણસોના મકાનો મોટા માણસોના મકાનો એ જે ઊભા છે અને ધારાસભ્યશ્રીના નજીકના હોવાથી તમને કોઈ કઈ એને કોઈ વસ્તુ નથી થતી, એના નાના માણસોને તકલીફ
તમે જોઈ લો, તમને નહીં, હું તમને કહું.
મોટા માણસને એમ કે સાંભળી
આમ તમને હું દાખલો આપું.
અને હું તમને 10 એવિડન્સ આપીશ, મારી આગળ છે.
નીલમબાગથી જોઈને.
મારું નામ રીનાબેન પરમાર છે.
રીનાબેન, શું પ્રશ્ન છે?
મારો પ્રશ્ન એ છે કે અમે અહીંયા શાકભાજીનો વેપાર કરવી છીએ. મારા જન્મનો તો એ મને યાદ નથી કે મારો જન્મ સ્થળ જ અહીંયા છે અને અહીંયા લોકો અમને હેરાન કરે છે રોજ ને રોજ. અમારી વાંહે અમે 150 પબ્લિક હેરાન થાય છે, 150 જણાના ઘર હાલે છે શાકભાજી વેચી, પણ આ લોકો અમને ધંધો કરવાની ના પાડે છે. તો અમારે ક્યાં જવું? અમારી પાસે બીજો કોઈ ધંધો છે નહીં.
કોણ હેરાન કરે?
એસએમસીવાળા, બીએમસીવાળા, બીએમસી.
ધંધો કરો?
20 વર્ષ પહેલાંના બધા ધંધો કરે. મારી ઉંમર 40 વર્ષ છે, 30.
વિસ્તારમાં ધંધો કરો?
બોરતળાવ બાલવાટિકાની વિસ્તારમાં ધંધો કરી છે.
ગોહિલ મહેન્દ્રસિંહ બચુભા.
મહેન્દ્રભાઈ, અત્યારે શા માટે આવ્યા છો?
અત્યારે આ ફરિયાદ લઈને આવ્યા છીએ ને ધંધો કરવાની અગવડતા છે. સાઈડમાં લારીઓ રાખવા છતાંય તે આ લોકો ધંધો કરવાની મહાનગરપાલિકાના સાહેબો ના પડે.
કયા વિસ્તારમાં તમે ધંધો કરો?
બોરતળાવ વિસ્તાર.
શું પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન એ છે કે સાઈડમાં લારીઓ રાખીને અમે ઘણા સમયથી ત્યાં ધંધો કરીએ છીએ, ઘણા વર્ષથી. તો હવે બધાને મુશ્કેલી છે, કોઈને લારી રાખવાની મનાય છે સાઈડમાં.